નમસ્કાર, સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ Divya Santanમાં. આજના વિડીયોમાં આપણે જોશું આઠમી રાશિ વૃશ્ચિક, અક્ષર ન અને ય. નથી શરૂ થતા છોકરીઓના સુંદર નામ અને તેના સુંદર અર્થ. જો તમને આ વીડિયો ગમે તો તેને લાઈક કરજો અને તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નિવેદા એટલે રચનાત્મક. નિર્વી એટલે આશીર્વાદિત. નમિતા એટલે નમ્ર. નેત્રા એટલે આંખ. નિયા એટલે તેજસ્વી. નિત્યા એટલે દુર્ગા માતાનું બીજું નામ છે. નિરીક્ષા એટલે આશા. નવન્યા એટલે સુંદર. નિધિકા એટલે ખજાનો. નૃતિ એટલે સુંદર યુવતી. નિવૃત્તિ એટલે આરામ. નીલાક્ષી ભૂરી આંખોવાળી. નિવાંશી એટલે પ્રિય બાળક. નિત્યશ્રી એટલે સુંદરતા. નિર્વા એટલે હવા. નીતિ એટલે નૈતિક. ન્યારા એટલે અનોખું. અમારો આજનો આ વીડિયો આપને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો તેમજ તમારા સગા સ્નેહીઓ અને મિત્રોને શેર કરો. આવા ઉપયોગી વીડિયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલ ઓન કરી, જેથી વીડિયો મૂકતા જ આપને જાણકારી મળી રહે. નવા નામ સાથે ફરી મળીશું. ધન્યવાદ.